આવા ધોધ ધકતા ઉનાળામાં ઠંડા ઠંડા sharbat મળી જાય તો કેવી ઠંડક રહે. આવી જ એક ઠંડક, માનસિક ઠંડક આપવા માટે અમે યોગી શરબતમાં અત્યારે આવ્યા છીએ. yogi sharbat એટલે એ ગામડામાંથી આવેલી એક વ્યક્તિ, ખાલી એસએસસી પાસ છે, એને આગળ આવી અને પોતાનો કંઈક ઉદ્યોગ ધંધો ડેવલપ કરવાનો વિચાર કર્યો, સ્વપ્ન બનાવ્યું અને એ સ્વપ્નને એને પંદર વર્ષમાં સ્વાગત સાકાર કર્યું. તો એ ભાઈની, યોગી શરબતવાળા ભાઈની મુલાકાત આપણે લઈએ.
મારું વતન મેંદરડા તાલુકાનું છે, અમરાપુર, કાઠીના અમરાપુર કહેવાય.
હા,
એ ત્યાં ખેતીનો અમારો વ્યવસાય મેન ખેતીનો.
અચ્છા, બ્રાહ્મણ હોવા છતાં ખેતીનો વેપાર,
ખેતીનો, હા, કારણ કે અમારા બધા વ્યવસાય બધા ખેતીમાં જ છે.
ખેતીના કરે અને ખેતી કરતા અને એમાંથી પછી તમને
એસએસસી સુધી ભણીને પછી વર્ષ બે વર્ષ માટે ખેતી કરેલી.
હા હા હા
પણ જે ખેતીમાં જે અમુક આપણી આવક મર્યાદિત ને આપણા સપના મર્યાદિત રહે, એના માટે બહાર નીકળવું જરૂરી હતું.
હમ હમ
એટલા માટે કાંઈક નવીન ગોત વસ્તુ બિઝનેસ લાઇનમાં આવવાનો એવો વિચાર થયો અને તે પછી એક શરબતની દુકાનમાં નોકરીએ લાગી ગયા.
આવું છે, બરાબર છે. કઈ કઈ જગ્યાએ, ક્યાં શરબતની દુકાન? જુનાગઢમાં કે રાજકોટમાં?
ના, રાજકોટ એક શરબતની દુકાન હતી, એમાં નોકરી લાગી ગયા.
રાજકોટમાં. હા,
વર્ષ દી એમાં કામ કર્યું.
અચ્છા, શીખો, થોડો અનુભવ લીધો, જાણકારી લીધી.
હા, અનુભવ અનુભવ કારણ કે જે બીજું તો કોઈ નોલેજ હતું નહીં વેપાર ઉદ્યોગનું.
હા, અચ્છા, અને પહેલેથી નક્કી કર્યું તો હમણાં પરથી નીકળ્યા ત્યારે કે sharbat જ કરવું છે?
ના, એમ તો વચ્ચે વચ્ચે બીજા એ હાથ અજમાવી જોયા
હા, ક્યાં ક્યાં, શેમાં શેમાં ગયા હતા?
કે ભાઈ ચાની હોટલમાં પણ જયેલ છે, પછી રિમોટ ટાયરની દુકાનમાં પણ નોકરી કરેલી છે.
વેરી ગુડ. હા હા, બરાબર છે.
પણ જે બિઝનેસને અનુરૂપ ક્યાંય મગજ સ્થિર નહોતું થતું. પણ જ્યારે આ શરબતની દુકાનમાં નોકરીએ લાગ્યો ત્યારે એ નોકરીમાંથી એમ થયું કે આ જ બિઝનેસ નાના પાયે ને સ્ટાર્ટઅપ ચાલુ કરી શકીએ છીએ.
હા હા હા, કરી શકાય એમ છે.
એટલા માટે વર્ષ દિવસ એના અહીંયા નોકરી કરી.
હા હા,
બહુ સરસ રીતે મને ગાઈડન્સ પણ આપ્યું જ્યાં મેં નોકરી કરેલી છે, જે રાજ મંદિર શરબતવાલા ફેમસ છે.
હમ. હા, બહુ ફેમસ છે.
અત્યારે તો હાલ તો ધંધો એને ડાયવર્ટ કરી નાખ્યો છે, બંધ બંધ છે.
હમ
પણ ટૂંકમાં મને જે હું એના ભેગો જ મને એક નાના ભાઈની જેમ રાખેલો અને બધી વસ્તુ ટૂંકમાં એને દિલથી મને શીખવાડેલી છે.
હમ હમ.
અને મેં એવું કોઈ ક્યારે એવું હતું નહીં કે ભાઈ મારે અહીં નોકરી કરીને આ શીખીને નીકળી જવું. મેં જ્યારે એના ભેગો નોકરી કર્યો ત્યારે જ મેં કીધું કે મારે કોઈ બિઝનેસ કરવો છે ને શીખવા માટે તમારે ભેગી નોકરી કરવી.
એટલે એના ઘરમાં જ એના પરિવારના એક સભ્ય તરીકે જ મને બહુ કરેલું છે. તે પછી વર્ષ પછી એમાંથી છૂટો થઈ અને મેં જુનાગઢમાં માં પાંચ હજાર રૂપિયાના સ્ટાર્ટથી બિઝનેસ ચાલુ કરેલો અને સર બે ફ્લેવર બનાવેલી.
અને જુનાગઢ. બરાબર. અચ્છા, અને કંઈક ટ્રેનિંગ એ તમે લીધેલી સીઈડીની?
હા, બે ફ્લેવરથી સ્ટાર્ટ કરીને પછી ડોર ટુ ડોર માર્કેટ કરતા. પછી બે ત્રણ વર્ષ આ રીતે હલાવી ને પછી કંઈક જમ્પ મેળવવા માટે બે હજારની સાલમાં મેં સીઈડીની તાલીમ લીધેલી છે.
હા હા હા. અચ્છા, કંઈક પહેલા નાના પાયા પર કરતા, ઘર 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 પહેલા વેચીને કરતા, પછી તમને થયું કે હવે મારે કંઈક મોટું કરવું છે, એટલે તમે સીઈડીની ટ્રેનિંગ લીધી.
હા, ઘર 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 મોટું કરવું છે. સી હા, સીઈડીની જુનાગઢ સીઈડીની તાલીમ લીધી.
સીઈડીની ટ્રેનિંગમાં અહીંયા જુનાગઢમાં જોડાણા. હા,
સીઈડીની તાલીમ લઈ બે હજાર પછી પછી એમ થયું કે હજી આમાં કંઈક નવીન કરીએ કે શું નવીન કરી શકીએ. એટલા માટે અહીં આપણે કૃષિ યુનિવર્સિટી એગ્રીકલ્ચર વિભાગ છે, એન્જિનિયરિંગ વિભાગ, ત્યાં દરેક સાહેબનો મને જ્યારે જ્યારે અગવડતા પડતી કે કંઈક હું શીખવાનું એમ થતું કે મારે આ વસ્તુ જો શીખવી જરૂર, ટેકનિકલ, ત્યારે એની હા ત્યારે એ લોકો મને
એન્જિનિયરિંગ ટેકનિકલ ગાઈડન્સ જરૂર પડતી હતી ત્યારે એના આગળથી તમે ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી તમે મેળવતા હતા.
મેળવતા હતા.
અચ્છા, પછી જીઆઈડીસીમાં તો ક્યારે આવ્યા તમે?
અને
પ્લોટ ક્યારે લીધો?
જીઆઈડીસીમાં અમે બે હજાર ત્રણમાં જગ્યા ખરીદી, પાંચસો પાંચસો મીટર જગ્યા લઈ અને એનું કન્સ્ટ્રક્શન કરી ને અગિયાર લાખ રૂપિયા જેવી લોન લઈ, કે કેવી કેવી એસીમાંથી અગિયાર લાખ રૂપિયાની લોન લઈ ને બે હજાર પાંચમાં અમે આ યુનિટની સ્થાપના કરી.
બે હજાર ત્રણમાં પ્લોટ લીધો તમે? હા હા. કેવીઆઈસીમાંથી લોન લીધી હતી ને? હા હા. લોન મેળવવામાં કઈ તકલીફ પડી?
ના સાહેબ, એ છે તો થોડી ઘણી તો તકલીફો શરૂઆતની હોય એટલે હોય છે, પણ જે એક ધારું આપણી ખરેખર ઈરાદો સાચો હોય તો ગમે ત્યારે ગમે ત્યાંથી મદદ મળી જતી હોય છે.
અચ્છા, ગુડ.
જેમ કે જે લોન લેવામાં તકમાં મદદ કરવામાં એક તમે પણ હતા જ
હમ.
કે તમે પણ ઘણી અમને ગાઈડન્સ તમારા તરફથી પણ અમને મળેલું છે.
પછી લોન લીધી અને આગળ આવ્યા, પેલી પ્લોટ લઈને બાંધકામ કર્યું અને બે હજાર હા હા
હા, લોન લઈને પછી યુનિટની સ્થાપના કરી અને બે હજાર પાંચથી બે હજાર દસનો પીરિયડ જે હતો, જે અમારો ટૂંકમાં યુવા અવસ્થા કહેવાય અમારા ધંધાની, હા, એ ટાઈપનો હતો કે જે ડેવલપ એક પછી એક ડેવલપ કરતા ગયા.
હા હા હા, નવે નવું.
આજે હજાર મીટર જગ્યામાં સારું એવું યુનિટ છે, આખું ઓટોમેશન ઓટોમેટિક પ્લાન્ટ છે, સ્વચ્છતા અને જે હાઇજેનિક કહેવાય એ હાઇજેનિકને બધાય ફોલોઅપ સાથે આજે એક પૂરા ગુજરાતમાં અમારી એક yogi sharbat wala તરીકેની એક બ્રાન્ચ અમે આજે બનાવેલો.
હા હા. બધી જગ્યાએ આપની ગુજરાતમાં લગભગ બધી જગ્યાએ મળે છે.
ગુજરાત
આપના કેટલા ડિસ્ટ્રીબ્યુટર છે ગુજરાતમાં?
ગુજરાતમાં અત્યારે બસો પચાસ ડિસ્ટ્રીબ્યુટર અને બે સુપર સ્ટોકિસ્ટ છે.
અચ્છા, સરસ. એટલે ગુજરાતના લગભગ દરેક મોટા શહેરોમાં, મોટા ગામોમાં પહોંચી ગયા છે.
તાલુકા લેવલ સુધી, અત્યારે તો ગ્રામ્ય લેવલ સુધી તમને
ગ્રામ્ય લેવલ સુધી પણ પહોંચી ગયા છે. હવે આપની ફ્લેવર કેટલી કેટલી છે? કઈ કઈ ફ્લેવર છે?
ફ્લેવરમાં સાહેબ, અમારે અલગ અલગ વેરિયન્ટની બધી થઈને કરીએ તો સિત્તેરથી એંસી પ્રોડક્ટ બનાવીએ છીએ.
હા હા અચ્છા.
જેમ જેમ કે એક જનરલ માર્કેટ માટેની છે, એમાં પંદર વીસ પ્રોડક્ટ આવે, પછી ફ્રૂટ ક્રશ આવે, પ્રીમિયમ આવે, આઈસ ગોલાના ના સિરપ આવે, લસ્સીના સિરપ આવે, કે જે અમારી પાસે જે આખો પોર્ટફોલિયો છે એ અમારા હરીફ કોઈ પાસે નથી.
હા હા બરાબર. હા હા અચ્છા. અને બીજા કરતા વિશિષ્ટતા શું તમારી? કેમ કે શરબત તો ઘણા લોકો વેચે છે, હા, પણ તમારી મોનોપોલી છે એમાં અથવા તમારી વિશિષ્ટતા શું? તમારા બીજા કરતા તમે કઈ રીતે ચડિયાતા?
શરબત અમે માર્કેટમાં આવ્યા એની પહેલાંય વેચાતા હતા અને અત્યારે વેચાય જ છે.
હા હા મોટી મોટી કંપનીઓ વેચે છે.
આ મોટી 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 કંપની વેચાય છે. તો જ્યારે અમારી પહેલાં વેચાતા ત્યારે અમે એક જ ધ્યેય રાખ્યો હતો કે ભાઈ, એ લોકો કરતાં સારું અમે શું આપી શકીએ.
હમ બરાબર.
જેમ કે અમે ફ્રૂટ ક્રશ બનાવીએ તો ફ્રૂટ ક્રશમાં અમે એવું લખીને આપીએ કે નો એડેડ આર્ટિફિશિયલ ફ્લેવર, કે નેચરલ ફ્રૂટ પલ્પમાંથી ને એનો એનો જ ઓરિજિનલ તમને જ્યુસ જ લાગે એમ.
હમ એટલે કોઈ એવું લેખિતમાં તમે આપો છો?
આવું લેખિતમાં આપવાવાળા શરબતવાળા અમે પહેલાં, હજી સુધી કોઈ મતલબ કોઈ કંપનીએ કે કોઈ વસ્તુએ કોઈ આ આ આપો જ છે, લેખિતમાં આપીએ બોટલ ઉપર.
હમ અચ્છા. અને હકીકતમાં તમે આપો જ છો?
અને લોકોના જે માઉથ ટુ માઉથ પબ્લિસિટી કહે ને સાહેબ, એ રીતે જે ટૂંકમાં માઉથથી માઉથ પબ્લિસિટીથી આજે જે પંદર વીસ વર્ષનો અમારો પીરિયડ છે એ ને આજે સારું એવું સેટઅપ છે.
હા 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 તો આ આ તમારો બિઝનેસ છે કોણ સંભાળે? તમે બે ભાઈઓ સંભાળો છો?
હા, હું અને મારાથી નાનો ભાઈ યોગેશભાઈ છે, બંને બંને ભાઈ.
બે ભાઈઓ સંભાળે. અને બીજી કોઈ તકલીફ કોઈ હોય ચાલુ કરવામાં, ચલાવવામાં, આગળ વધવામાં?
તકલીફ તકલીફમાં તો સાહેબ કે ધંધાને સ્ટાર્ટઅપ કરીએ એટલે શરૂઆતની તકલીફો તો રહેવાની જ છે.
અચ્છા, દાખલા તરીકે?
દાખલા તરીકે કોઈ પણ આપણે તરીકે ઇન્વેસ્ટમેન્ટ, કે આપને કલ્પના હોય કે ભાઈ આપણે આટલી વસ્તુની જરૂર છે, પણ એ સ્ત્રોત શરૂઆતના પીરિયડમાં આપણી પાસે હોય નહીં.
હમ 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 બરોબર.
પણ એ જે મુશ્કેલી છે એ મુશ્કેલી આપણા માટે આશીર્વાદરૂપ છે.
એમાંથી શીખી ગયું.
હા, એમાંથી શીખી જઈએ અને જે કરકસરથી ને જે આપણે બિઝનેસને જે સ્ટાર્ટઅપ ઉપર લઈ આવીએ અને જે એક્સપિરિયન્સ મળે છે, આવો એક્સપિરિયન્સ આપને બીજે કદાચ પૈસા દેતાય ન મળે.
હા.
આ મોટો મોટો ફાયદો એમાં એ થાય.
હા,
એક બીજો કઈ તમને ટેક્સેશનનો મોટો તકલીફ આવી હતી ને, મુશ્કેલી આવી હતી?
ટેક્સ એ તો સાહેબ ગવર્મેન્ટ પોલિસી ફરતી હોય એટલે થોડા ઘણા આમથી આમ ચેન્જીસ આવતા હોય, પણ એ બધી મુશ્કેલી તો કદાચ ને હું મેં સ્ટાર્ટ કર્યું એવું નહીં, પણ દરેકના જીવનમાં આવે આવતી આવી હશે અને હજી કોઈ નવું સ્ટાર્ટઅપ કરશે તો એ આવશે પણ ખરા.
આવે. હા
એટલે એના માટે દરેકને તૈયારી રાખવી જ જોઈએ. પણ એક મારા તરફથી એક મેસેજ આપું છું કે જીવનમાં ગમે એ તમે બિઝનેસ, ગમે એ નોકરી કરતા હોય કે કોઈ પણ વસ્તુ કરતા હોય, પણ નાનો તો નાનો પણ તમારો ખુદનો બિઝનેસ કરજો.
હા હા મેસેજ શું આપો?
જી એમાં તમને આનંદ આવશે એવી તમે કદાચ ને પચાસ લાખ રૂપિયાની નોકરી કરશો તો નહીં આવે.
ના, બહુ સારો મેસેજ છે અને આજના યુવાનો માટે.
હા, અને કદાચ ને તમે નોકરી કરતા હોય ને તો એ સાઈડમાં નાનો બિઝનેસ એક સ્ટાર્ટઅપ કરશો તો ભલે એ મહિને પાંચ હજારનો બિઝનેસ થાય, પણ એ તમારા ઘરમાં રહેલ બાળકની અંદર એક વેપારી ગુણનું વિકસિત થાય.
અચ્છા, હવે નવી કઈ પ્રોડક્ટ બીજી? આ નવું નવું તમે દર વખતે શું કરો છો? આ વખતે કઈ નવું કરો છો કે રીતે?
તો નવું નવું તો સાહેબ આમાં રોજ નવું કરવું પડે છે, પેકિંગ ચેન્જ કરવા પડે, નવી કંઈ ફ્લેવર એડ કરવું.
હા
જેમ કે હમણાં ગઈ દિવાળી ગઈ તો દિવાળી ઉપર ગિફ્ટ હેમ્પર તરીકે એક વસ્તુ અમે લઈ આવ્યા છીએ.
હા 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 હા
પછી ભવિષ્યના પ્લાન તરીકે આચાર લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
અચ્છા, એ ક્યારે આવતા વર્ષથી થશે ચાલુ?
એક બે લગભગ આ જૂનથી જ ચાલુ થઈ જશે.
જૂનથી ચાલુ થઈ જશે. અચ્છા, ગુડ. એટલે એક નવી વસ્તુ ઉમેરાશે.
નવી વસ્તુ એડ કરી.
એટલે હું પૂછવા એ જ માંગુ છું કે હવે તમારો આપણો બે વર્ષ પછીનો શું પ્લાનિંગ હશે અથવા આ ભવિષ્યનું શું પ્લાનિંગ છે એ એ રીતે. એટલે એક આ નવું આચારમાં જાઓ છો, પછી બીજી કોઈ પ્રોડક્ટમાં?
આચારમાં જે બીજી બેવરેજીસ પ્રોડક્ટ છે. પછી બીજું અમારા આગળના ભવિષ્ય માટે જે અમારા બંને ભાઈઓને એક એક છોકરા છે, દીકરા, એને અમે આ લાઈનમાં અભ્યાસ માટે આગળ મોકલેલા છે કે જે ભવિષ્યમાં એ જેથી આગળ વધીને કંઈક નવીન કંઈક લઈ આવીને કંઈક આગળના પેઢીને.
હમ હમ હમ. અચ્છા, તો એટલે ક્યાં અત્યારે શું કરે છે એ બે?
અત્યારે એ આણંદમાં એફપીટીમાં છે, ફૂડ પ્રોસેસિંગ યુનિટમાં, આણંદમાં કૃષિ યુનિવર્સિટી.
ફૂડ પ્રોસેસિંગ યુનિટમાં ક્યાં? આણંદમાં નોકરી ફૂડ યુનિવર્સિટીમાં ભણે છે બે છોકરાઓ.
બે છોકરા.
ગુડ. એને પણ તમારા આ ધંધામાં જ આવવાની વાત છે.
આ ધંધામાં આ ધંધામાં એને ટૂંકમાં એને રસ છે એટલે કંઈ નવીન કરતા હોય તો.
તમે શરૂઆતમાં એક પ્લોટથી ચાલુ કર્યું હતું પાંચસો મીટરના, આજે તમારી પાસે ત્રણ પ્લોટ છે ને?
શરૂઆત કરી હતી સાહેબ પંદર બાય દસના રૂમથી.
હા, પંદર બાય દસના રૂમ છે.
હા, તે પછી જીઆઈડીસીમાં પાંચસો મીટરની જગ્યા છે, તે પછી હજાર થઈને આજે પંદરસો મીટર જગ્યામાં.
એટલે ટોટલ અત્યારે ત્રણ પ્લોટની અંદર તમે આ કરો છો.
ત્રણ પંદરસો મીટર જગ્યા.
ગુડ, સરસ. એટલે અને કંઈક આવું લોકો કરે, યુવાનો કરે તો તમને તમે એના પ્રેરણારૂપ બની શકો એમ છો. એટલા માટે જ આ તમારી મુલાકાત લીધી છે.
ના ના સાહેબ,
અને કંઈક તમારા આગળથી લોકોને પ્રેરણા મળે, યુવાનોને પ્રેરણા મળે.
ના ના, જરૂરી છે સાહેબ. અત્યારના સમયમાં નોકરીને ને હવે વિષય બદલાવી નાખો કે નોકરી કરવી જ નથી.
હા,
બિઝનેસ ગમે એ નાનો તો નાનો, પણ બિઝનેસ મારો ખુદનો હોવો જોઈએ.
હકીકત છે, હકીકત એવું જ છે. ચાલો, સરસ. તો આભાર તમારો, આજે સરસ રીતે તમે વાત કરી, પ્રોત્સાહન આપ્યું અને કંઈક માહિતી આપી એના માટે.